જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા vlogમાં. તો મિત્રો, vlogની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે અને આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, જોઈ શકો છો ખેતર અને આજુબાજુનો ખેતર કંઈક આ ટાઈપનો છે. અને આપણે આ એક ખેતરમાં, અરે વ્યાનભાઈ હેડો, હવે લઈ જવાના જડો વ્યાનભાઈ હેડો. અને ગાઈસ, વ્યાનભાઈ બધા ખેતરમાં આવ્યા છીએ, તો વ્યાનભાઈને લઈ લેડો. તો મિત્રો, આવ્યા છીએ નિવેદ કરવા, નિવેદને થાળી કરવા આવ્યા છીએ આપણે. તો થાળી નિવેદ તો થઈ ગઈ છે અને આપણે જઈએ ખેતરમાં. બુંદિયો, હા બુંદિયો બુંદિયો બુંદિયો. તો કઈ સાંજનો સમય હો અને કંઈક મતલબ કે જોઈ શકો છો કેવો મસ્ત મતલબ કે નજારો હો ખેતરનો. અને વ્યાનભાઈ જો આગળ અને આજુબાજુ ખેતરનો વિસ્તાર જો, મતલબ કેવો મસ્ત મસ્ત આમ વાતાવરણ કેવું મસ્ત દેખાય એમ સારું, મતલબ કે મસ્ત ઇન્ટરેસ્ટિંગ વાતાવરણ. આવો મિત્રો, તમે જોજો vlog જુઓ. અને આપણો પરસાય તો તમે જો મિત્રો, આપણે કેમેરો લઈને ફરીએ તો પરસાયો કેવો દેખાય. અને આ જો મિત્રો, સામે મંદિર આવી ગયું છે અને બધું આવી ગયું છે. એના પપ્પા હે વ્યાના અને થાળી નારિયેળનું બધું રેડી થઈ ગયું મિત્રો. તો આપણે જઈએ ત્યાં અને બતાવું તમને ત્યાં જઈને. તો મિત્રો, સામે કૂતરો પણ આવી રહ્યો છે, જોઈ શકો છો. તો ગાઈસ, હર્ષુ આવ્યો, હર્ષુઓ જો વાય આવજે, વાય દોડજે હેડો. તો ગાઈસ, આપણે જઈએ ત્યાં. એ નાટો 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 વાય. તો મિત્રો, હર્ષુ એ હા. તો કઈ સારે ઈંડા હી બીજા આપણા જ છે નારે. જો કુરકલિયો કૂતરીને કુરકલિયો નારે પણ ઈંડા છે આપણા. તો મિત્રો, નિવેદ થાય અંદર, તો પહેલાં તો આપણે દર્શન કરીએ. જય શ્રી કોતરમાં, જય Goga Maharaj મિત્રો. અને આપણે અંદર દર્શન કઈ જોઈ શકો છો, માતાજીના ગરબા કરી દીધા અને એક ફોટો પાડીએ આપણો. ચમ બધા ગરબા એક લાઈનમાં?
હો.
ચમ બધા ગરબા એક લાઈનમાં?
કોતરમાં ના તો એ બાજુ જ કરે ને.
એવું મિત્રો, બધા ગરબા કરી દીધા એ રેડી.
આ તો આપી ના હો.
બેનભાઈ, દર્શન બર્શન કરશો? દર્શન કરો. જય માતાજી કે જય શિકોતરમાં, જય ગોગ મહારાજ કેજે
જો ને
કેડો.
તે હું કોણ એટલું લઈ જાય.
ગાઈસ, આજુબાજુ કૂતરો તમે જોઈ શકો છો, વાટ જોઈ રહી. કોઈ કે આવો દર્શન બર્શન કરીએ. જય શિકોતરમાં,
સારું કરજો કોતરમાં ગોગ મારા જેવું કે નથી.
જય શિકોતરમાં, જય Goga Maharaj મળ્યો માફ કરજો, જય માતાજી.
બેહીને દર્શન કરી લે. મંદિરે બેહીને દર્શન કરી લે. એક દર્શન કરવા નહીં.
તો ગાઈસ, જોઈ શકો છો સામે બુન્યો આવી રહ્યો છે. તો બુન્યા શું લઈને આવી રહ્યો છે કે જે? તો બુન્યો મિત્રો શરમાઈ ગયો છે, નાહી જજો, જતો રહ્યો. ના સાંજનો મતલબ કે નજારો કંઈક જોવા લાયક હતો મિત્રો. ખેતરમાં મતલબ કે કેવું મસ્ત વાતાવરણ જો, આ મતલબ કે સૂર્યના આરે રહીએ ને તો મતલબ કે થોડું ઝોકું દેખાય ને એના વિરોધમાં આપણે જતા રહીએ ને તો તમે જોઈ શકો છો મંદિર પણ કેટલું મસ્ત દેખાય. શિકોતરમાનું ગોગમારનું મંદિર મિત્રો જો.
ના તો મિત્રો, મતલબ કે આજુબાજુનું વાતાવરણ કેવો, મતલબ કે ખેતરો કેવો હોય. અને અરે મતલબ કે આપણે હવે અહીંયાથી ઘરે જવાનું. તો ગાઈસ, યાનભાઈ, તમારે કોઈ કહેવું આજ?
ના.
ચમ કોઈ નહીં કેવું થોડું ઘણું?
ના.
હા, ખેતરમાં આવ્યા તો મને કેવું લાગ્યું?
મીઠું.
મીઠું લાગ્યું? એમાંય મીઠું લાગે બેટા? જોરથી બોલો થોડું કેમેરા. તો
મીઠું દેજો.
મિત્રો, તમે સપોર્ટ એમ આમ જો કેમેરામાં જો પહેલાં કે મિત્રો, તમે સપોર્ટ કરશો તો હું પણ વીડિયો બનાવીશ.
તમે ખબર પટકતો.
તો હું પણ વીડિયો બનાવીશ ટૂંક સમયમાં
મુ હમો
વીડિયો બનાવીશ.
સવાઈ.
વીડિયો બનાવીશ.
બવાયા.
મારી અલગ ચેનલ હશે.
મારો
ચેનલ હશે.
મારે.
તો મિત્રો, vlogનો વધારે લોબો નહીં કરો. જોવા મતલબ કે સામે બાઇક પડી હો અને સાંજ થઈ ગઈ હો. આપણે જવાનું જ છે ઘરે. તો તમને હવે ઘરે જઈએ આપણે અને મળીએ નવા vlogમાં.